મિત્રો, જે લોકો રેશન કાર્ડમાંથી સસ્તા અનાજની દુકાને મા અન્નપૂર્ણાનો જે કંઈ લાભ છે એ લાભ લેતા હોય છે, એટલે કે રેશન લેતા હોય છે, ઘણા Ration Card કહેતા હોય છે, ઘણા કૂપન કહેતા હોય છે, ઘણા ખાલી કાર્ડ પણ કહેતા હોય છે, અને સસ્તા અનાજની દુકાને જઈ અને એનો જે કંઈ લાભ સસ્તા અનાજની દુકાનેથી મેળવતા હોય છે જે Ration Card ધારકો, અને એ Ration Card ધારકોએ અત્યાર સુધી જો કેવાયસી ન કર્યું હોય તો એની તારીખ હવે 30 છેલ્લી છે આજે, કારણ કે 17 તારીખ તો થઈ અને હવે કંઈ ઝાઝા દિવસો બચ્યા નથી. અને આ ખાલી માત્ર હળવદની વાત નથી, ગુજરાત રાજ્યના મોટા ભાગના એટલે કે તમામ તાલુકા અને જિલ્લાઓની મિત્રો વાત કરી છે. એટલે અન્ય કોઈ તાલુકા જિલ્લામાંથી પણ લોકો આ વિડીયો જોતા હોય તો એ લોકો પણ જો આ લાભ લેતા હોય અન્નપૂર્ણા યોજનાનો, તો તે પણ નજીકનું જે કંઈ તાલુકા મથક છે મામલતદાર ઓફિસે જઈ અને ત્યાં આગળ જઈ અને કેવાયસી કરાવી લે. હળવદની વાત કરીએ મિત્રો, તો હળવદમાં અત્યાર સુધીમાં 75% જેટલી કામગીરી થઈ ગઈ છે, 25% જેટલી જ ખાલી બાકી છે, કે 25% જ લોકો એવા છે કે જેને હજુ કેવાયસી કર્યું નથી અને આ અન્નપૂર્ણા યોજનાનો લાભ લે છે. તો 30 તારીખ છેલ્લી છે, એટલે ખાસ આ વિડીયો મિત્રો જોઈજો અને કેવાયસી નથી કર્યું તો 30 તારીખ સુધીમાં કરી લેજો. મામલતદાર આપણી સાથે છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. સાહેબ, હળવદમાં 75% જેટલી તો કામગીરી થઈ ગઈ છે કે એટલા લોકોએ કેવાયસી કરી લીધું છે. જે લોકોએ હજી કેવાયસી કર્યું નથી અને અન્નપૂર્ણા યોજનાનો લાભ લે છે અને 30 તારીખ છેલ્લી છે, તો એને કેવાયસી કરવું હોય તો એને શું કરવું પડશે અને ક્યાંથી કેવાયસી થશે? કારણ કે અમુકને હજી કોઈને ખ્યાલ ન હોય તો એના સુધી આ માહિતી પહોંચે.
સરકારશ્રીના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ ગાંધીનગરની વારંવારની સૂચનાઓથી ઘણા સમયથી આપણે Ration Card ધારકો જે એનએફએસએ ધારકો છે તેમના માટે e-KYC કરવું જરૂરી છે અને એ ઘણા સમયથી ચાલી રહ્યું છે. દરેક જિલ્લા તાલુકામાં આ પ્રક્રિયા શરૂ છે. Halvad તાલુકાની આપણે વાત કરીએ તો Halvad તાલુકામાં 75.14% જેટલી કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને 25% જેટલી કામગીરી બાકી છે. તો જે કામગીરી બાકી છે એ સરકારશ્રીની સૂચના છે કે 30/4 સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાની છે. તો મામલતદાર Halvad તરીકે હું એક તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જે કોઈ Ration Card ધારકો છે, જે રેશનમાંથી અનાજનો જથ્થો મેળવે છે, એવા તમામ નાગરિકો જેમનું પણ કેવાયસી બાકી છે તો એ કેવાયસી તાત્કાલિક કરી આપે. કેવાયસી કરવા માટે તમારા વિસ્તારના જે રેશન શોપ ડીલરો છે, તમારા વિસ્તારના વીસી છે, તમારા વિસ્તારમાં પોસ્ટમેન જે આવતા હોય એ પોસ્ટમેન દ્વારા પણ તમે e-KYC કરાવી શકો છો. આ ઉપરાંત my ration app એમાં પણ તમે જાતે e KYC કરી શકો છો. એના માટે જો કદાચ ખ્યાલ ન હોય તો રેશન શોપ ડીલર અથવા તો અમારે મામલતદાર કચેરીનો સંપર્ક કરી અને જાતે પણ તમે my ration શોપમાં પણ તમે e-KYC update કરી શકો છો. અને એ ઉપરાંત મામલતદાર કચેરી ખાતે પણ e કેવાયસીની કામગીરી શરૂ છે, રજાના દિવસોમાં પણ શરૂ છે. એટલે તમામ નાગરિકોને હું ફરી ફરી વિનંતી કરું છું કે તમામ નાગરિકો જેનું e KYC બાકી છે એ તમામ નાગરિકો ઝડપથી એમનું e KYC પૂર્ણ કરાવે અને તમારા ગામે કેમ્પ પણ કરવામાં આવશે, જેની અહીંથી અમે યાદી તમારા વિસ્તારના રેશન શોપ ડીલરોને આપેલી છે, તો એમાંથી જાણકારી મેળવી અને તમે એ કેમ્પના દિવસે જરૂર હાજર રહી અને ત્યાં આપનું e KYC કરાવી શકો છો.
સાહેબ, ઈ કેવાયસીની વાત થઈ ને ઘણા બધા કદાચ મિત્રોને ન ખબર હોય, કારણ કે આ 25% એવા જ વ્યક્તિઓ છે કે એને કદાચ એના સુધી માહિતી ન પહોંચી હોય અથવા એને ખબર ન હોય અથવા એને ખબર ન પડતી હોય કે તો ઈ કેવાયસી કરવા માટે થઈ અને રેશન કાર્ડ ધારકોએ શું શું ડોક્યુમેન્ટ જે છે એ માની લીધું કે મામલતદાર ઓફિસે આવ્યા તો એને શું ડોક્યુમેન્ટ લાવવા પડશે, એ સસ્તા અનાજની ગામની જે દુકાન છે ત્યાં આગળ ગયા તો એને શું શું ડોક્યુમેન્ટ લઈ જવાના ઈ કેવાયસી કરવા માટે?
જેમનું e KYC બાકી છે એવા લોકોએ, જેનું રેશન કાર્ડમાં નામ ચાલે છે એવા તમામ વ્યક્તિઓએ પોતાનું આધાર કાર્ડ અને Ration Card લઈ અને એ કોઈપણ જગ્યાએ વીસીઈ પાસે કે રેશન શોપ ડીલર પાસે અથવા તો પોસ્ટ ઓફિસના જે વ્યક્તિ છે આપણા પોસ્ટમેન એમની પાસે અથવા મામલતદાર કચેરીમાં જ્યાં પણ અનુકૂળ હોય અથવા પોતાને જો ફાવતું હોય તો my ration એપમાં પણ એ જાતે એ કરી શકે છે અને માત્ર ને માત્ર એમાં આધાર કાર્ડ અને રેશન કાર્ડની જરૂર પડે છે, બીજી કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી.
ઓકે, એટલે એમાં આધાર કાર્ડ ને Ration Card, બાકી બીજા કંઈ ડોક્યુમેન્ટ અને મામલતદાર ઓફિસે આવવાની પણ જરૂર નથી. જેને વધારે કોઈ ભણેલા હોય ને એને વિશેષ ખબર પડતી હોય તો મોબાઈલથી પણ ઈ કેવાયસી કરી શકે છે, અથવા તો ત્યાં આગળ આપણી જે ડીપુ કઈ ઘણા ડીપુ કહેતા હોય દુકાનનું, સસ્તા અનાજની દુકાન, આપણો વીસી હોય તો એનો સંપર્ક કરવો, કારણ કે હવે 30 તારીખ છેલ્લી છે. એટલે જે મિત્રો અન્નપૂર્ણા યોજનાનો લાભ લે છે, એટલે કે ટૂંકમાં રેશનની દુકાનેથી વિવિધ જે જથ્થો લે છે, તો એવા વ્યક્તિઓએ, એવા Ration Card ધારકોએ 30/4/2025 સુધીમાં ઈ કેવાયસી કરાવવું. તેની સાથે સાહેબ, જે લોકો આનો લાભ લે છે, અનાજની સસ્તા અનાજની દુકાનેથી Ration Card ધારકોને આપવામાં આવે છે, જે Ration Card ધારકોને એને એનો લાભ અન્નપૂર્ણા યોજનાનો નથી મળતો, તો એવા Ration Card ધારકોએ ઈ કેવાયસી કરવું જરૂરી?
તમામ એનએફએસએ, નોન એનએફએસએ તમામ લોકોએ e KYC કરવું જરૂરી છે, પરંતુ પ્રાયોરિટી અત્યારે જે લોકો જથ્થો મેળવે છે, જે આ લાભ લે છે, એમને ટોપ પ્રાયોરિટીમાં આ કામગીરી કરવાની છે. નોન એનએફએસએ જે છે, જે જથ્થો નથી મેળવતા, એમને પણ e KYC કરવું જરૂરી છે, કારણ કે સરકારશ્રીની અન્ય યોજનાઓનો લાભ પણ એ લોકોને મળી શકતો હોય છે અને એમાં પણ આ કેવાયસી કરવું જરૂરી હોય છે. એટલે નોન એનએફએસએ જે છે કાર્ડ, એમણે પણ આ કેવાયસી કરવું તો જરૂરી જ છે, પણ અત્યારે જે 30/4 સુધીની જે કટ ઓફ ડેટ આપવામાં આવી છે એ એનએફએસએ માટે ફરજિયાત છે અને એ જરૂરી છે, અત્યંત જરૂરી છે.
લોકો માટે ને લોકોના હિત માટે થઈને આ યોજના છે, તો લોકોએ એનો e-KYC કરવું ખૂબ જ જરૂરી છે.